જય માતાજી મિત્રો, તો આજના નવા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના નવા ચેલેન્જ વિડીયોની તમને સાહિલ માહિતી આપી દેશે.
તો મિત્રો, આજનો ચેલેન્જ વિડીયો ચાલુ કરીએ એ પહેલાં તમને અને મારી ટીમને થોડીક માહિતી આપી દે કે આપણો આજનો ચેલેન્જ વિડીયો કેવી રીતે રાખવાનો છે. તો જો આવી રીતે એક ડબ્બો મૂકવાનો હોય અને આ ડોલ રહી એ આવી રીતની જેનો નંબર આવશે ચિઠ્ઠી ઉલાડે અને ડોલ પહેરાવાની અને ધોકો આપવાનો છે. જે ડબ્બો ખખડાશે એને આપણે ઇનામ આપવાનું છે 200 રૂપિયા.
200 રૂપિયા.
આ ચિઠ્ઠીઓ હું ઉલાડીશ.
રેડી.
પહેલો નંબર કોણ આવે છે જોઈ લો.
સંગીતા.
સંગીતા.
બંકો બંકો.
સંગી આંબુડો છે નસ ને નહીં ફાવે.
इसको अंदर इसको बोलते टाइमर. એ ટાઈમર રાખવાનું.
ટાઈમર સેટ કરી દે અને ડોલ પહેરાવી દેવાની આપણે આવી. શું નહીં આવતી? આવી જાય ને અમુજન કશું ના થાય. અમને કરી દે.
અડવાનું નહીં આવે ડોલ.
દેખાય કે નહીં?
ફેર દમ હું સ્ટાર્ટ કહું એટલે.
હા, ડબ્બો ખખડાવવાનો હોય આપણે, બીજું કંઈ કરવાનું નહીં.
1 2 3 સ્ટાર્ટ.
સ્ટાર્ટ. જો સંગી આપણે ડબ્બો ખખડાયો હોય.
સંગીએ ડબ્બો ખખડાયો છે તો સંગીનું નામ આપણે લખી દો.
હલો.
સંગીતાનું નામ લખ્યું છે. હવે હું ચિઠ્ઠી ઉલાડું. બરાબર?
નહીં બરોબર લે.
અલા બરોબર.
એવું તો ઓલા
બે ચિઠ્ઠીઓ આવી. જીગર.
આપણો વારો આવી ગયો છે.
હા, લો આપણે ટાઈમર રાખો લો તમારે.
કળા.
જીગા હાલ નહીં ફેર નહીં કા ચમ કે મન માતાને અડી જાય ને ધોકો એટલે જબ્બર વાગી જાય. જે ડોલને ના અડતા હોય બરોબર. હવે એકવાર હમી કરી એમ કરી દે. અને ડોલ પહેરાવી તો આપણા ખાનદાનમાં જે આય એ રે ધોકો તો નાક ભલે ને દબાતું શું વાંધો હોય. ચેલેન્જ વિડીયો તો સબ ચાલતા હે. 3 સ્ટાર્ટ.
2, 1, સ્ટોપ.
ચાલુ રાખવાનું છે. મારું નામ ના નીકળે તો ભાઈ સાહેલ.
કર દો કંકુના.
જોઈ લેજો, આપણે બીજી વાર ડોલ હાથમાં આવી એટલે હવે સીટા જતા રહી જાય. ના, એ મેદાન બધું પડી રહે હમણાં પછી. ભૂલથી ધોકો આડી ગયો એટલે કેટલે લાયા હમ તમે.
કમ્પ્લીટ હશે.
ડબ્બા સાઈડ રાખીને ફિર મિલ દીજો.
લંબા સાથે ધોકો લાવો, ધોકો તને આલું એ પકડ.
એટલે આટલું બધું નતું થયું. શું કે આકામ ભાઈ?
અને ડોસર ન્યાચી કર દો, દેખાય મને ખબર શેષ દેખાય ન્યાચી ના આવે.
દેખાતું.
<laughs> ચમ એવું કરે યાર?
એટલે વિજયજી તમે શું કર્યું કઈ ખબર ના પડી. લાડો ધોકો લાવો કે યાર.
<laughs>
ઓમ રાખો.
આમ રાખવાની
હાલ
એ તો જાણે ચોકડા.
જોક કરી ડોલ પણ મસ્ત લાગ્યો સાચું. અને તુરેક ન્યાચી કરી પડશે.
હવે ના તો ના પાઈ જાય.
કમ્પ્લીટ ડન.
તો 1 2 ને 3.
અને આપણે રહેવાનું આપણે ડન ડન ડન, બસ બસ બસ. તો જોઈ લો, સાહેલે આપણે ડબ્બો ખખડાવી દીધો હે. તો સાહેલનું નામ આપણે લખી દો.
સાહેલનું નામ લખી દો.
કશું નહીં થાય તો પૈસા જીતવા જ બધું કરવું પડે.
તો હતા
વારો આવ્યો છે.
મારે તો શેકા લખી
કનો આવે? વિજયજીનો વારો. તો બોલ બોલ તો ખરો.
ચાર જ છે.
વિજયજીનો વારો આવ્યો આપણે.
હવે કેટલા બાકી? પાંચ ને
તો વિજયજીનો વારો આવી ગયો છે આપણે.
રેડી તો કમે
રેડી લો.
લો તો ટાઈમ આવે ને આવતા ડોલ ને બરોબર. જીજી શું કરે બોલે.
મને છે ખબર, મને તો દેખાતું નહીં.
1 2 3 સ્ટાર્ટ.
2 3 સ્ટાર્ટ.
બે, એક, સ્ટોપ.
વન બે બે કરી.
ના, આમ કમ્પ્લીટ ફરે તમે નવી રહી જાય.
એ તો રહેવાનું હેડો, હાર જીત તો રહેવાની,
ઈ તો દાવ આવશે એટલે ખબર પડશે કેવું થાય.
પાછા વળ્યા.
કોઈ એવું ના હોય આપણે હારે. હા હા,
ગણપતિ ગણપતજી.
ગણપતજી.
ગણપતજી
ગણેશજી.
દિખ રહા હે આપકો? દક્ષા, સાહિલ
આપણે તો બહુ એ આપણે ફેન
અને મને કોઈ ઓળખતું નહીં.
ફોલોઈંગ ઓછી આપણે. ડબલ ભાગવાનો તો પણ રહી ગયો.
ડબ્બો અને મારા કાકાને આપણે અક્કર ચક્કર જોતા નહીં ને તમે?
બે ખખડે જ છે જ વાત. દે.
દેખાય તો મેં શું ટાઈમ તો હપુચી નહીં દેખાય.
જો એક સેકન્ડ હો. હા, વેલ ડન, લો
શું
કમ્પ્લીટ કમ્પ્લીટ.
ધોકો લાવો.
હાલો ભાઈ,
શું કેવું મારે આજે તમને? આપણે કોઈ કહેતા નહીં હમણાં.
લો તો
હમણાં હો કાકા,
સીધે
એ બાજુ
કાકા હમણાં, કાકા કાકા હમણાં,
સીધા બરોબર. 1 2 3 સ્ટાર્ટ.
કાકા હું તમને કહું હમણાં
લેવા મોડો.
ઉભો દેવાનો ધોકો.
હમણાં હમણાં કાકા
ઓમ કેમ ઓમ
એમને તો ધોકો એમ તો ચાલશે.
ઉભા રહો.
બસ હમણાં આવો, બસ આવો,
હવે સીધા હેડે જવાનું, પછી તમારે જ્યાં ત્યાં વચ્ચે જઈને વળી જાય એમ ના જવાનું.
એ અમારે આ ધોકો છોડતા હતા તો અડ્ડા જ જોતા.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ આવી જાઓ.
હાડવા મોડો હવે.
અમે તો બધું તમે ના કરો, તમે શી વાત કરો યાર.
જો ડોલ ડોલ ત્યાં
હમણાં હમણાં આવો, હમણાં કાકા
7 6 પતી ગયું.
રેડી લો.
કઈ બોલાય
જોઈ લો મારા કાકાએ પણ આપણે ડબ્બો ખખડાઈ દીધો.
ખબર નથી પડતી, આની આમ રાખ્યો ને. ના, અમે કમ્પ્લીટ તમે ભમી ગયા હતા.
સીધા જ મિલ્યા હતા, પણ તઈ વળી ગયા એમાં અમે શું કરે?
તમે હળવા જતા રહ્યા, બીજું કોઈ નથી.
હું આમ ભળે ગયો ને હું પાછળ હું ઉભો.
હા, કાંઈ દેજે બીજું પલટી અડી ને પેલા બેડા હમણાં હમણાં વિડીયો બનાય. કશું નહીં અડે.
હું આ તો ધોકો ખાવા એમ રીતે કરી.
મને કેટલું ભણું?
બે
સતવી ફેલ.
મારા પપ્પાનો વારો આવ્યો છે.
દલ કરી અહીંયાની પ્રેક્ટિસ બહુ થઈ.
તમારો વારો આવી ગયો,
જો હાલત તમે હેડો.
હેડો
કેમેરામેન, તને શું મજૂરી આલે દાડાને 300 રૂપિયા તારે મારી જોડે ફરવા.
ચલો. 300 રૂપિયા વિડીયો હાર ઉતારવાનો, બીજું કોઈ કરવાનું નહીં.
લો.
ધોકો લાવો.
તો હાલો
હાથે હાથે ફરાય રહ્યા.
વિજય, અડધે આમાં કા ફેરવી દો હવે. એક ઓટો આમાં કા ફેરવી દો.
બસ લો.
હા.
બસ બસ, સીધા કરી દેજો, બરોબર.
બસ ધોકો ભમેડો એકદમ.
1 2 3 સ્ટાર્ટ.
આગળ જો. આમ આઈ જાય
દેવા માંડો. એક સ્ટોપ.
બસ ભાઈ લો.
વળી ગયા ગયા.
વાય કણા જતો જો
ખાલી એક ધોકો આગળ આમ દીધો હોત તો લગભગ અડી જતી એવું આપણે લાગે.
તો સેટ થઈ જત.
લો. મણી મણી મણી
મારો
મણી
દક્ષા.
દક્ષિણ વાળો આવી ગયો.
એ વાન બહુ ના ઘુમેડતા હો.
યાર, મણી બેઠી ને મણી મને એવું લાગે કે ડબ્બામાંથી આની ચિઠ્ઠી આની કાઢ લીધી હોય એવું.
ને ચક્કર કરીને ભય પડશે યારે પાને.
હા હા.
અમર ચિઠ્ઠી કાઢી નહીં આવી.
ના, એક વાર જો આમ ના ખાલી ઓટો
1 2 3 સ્ટાર્ટ. એ અહીંયા કેમેરામેન ને શોર્ટ થોડી છે વધારે. 10 9.
ડન. જો દક્ષા પણ આપણે વિજેતા બની ગઈ છે.
વિજેતા એમને એમ ના બનાય ભાઈ. એક
ચાર જ ને?
મુ મુ
દક્ષા.
ચાર તો થયા. ત્રણ બાકી છે.
મણી મણી મણી.
આશાબેન.
ત્રણ ખાવાનું છે.
અને શિકાર આપણે ગુજરાતી વિડીયો બનાવવાની.
બસ ઉપર ગયો, ચાલ કરો ચાલ.
સ્ટાર્ટ. આમ મારચેડો કોઈ નહીં હો.
બસ, ડબ્બો છે જડે હું બેઠો મારા ડબ્બાની.
આ જુઓ મિત્રો, ચાલુ ચેલેન્જ વીડિયો પછી કે તમે ડબ્બો નહીં ખખડાતા અને જીગાન તો કસડો જીગોની ડબ્બા ઉપર બેસી જાય.
ડબ્બા માથે આપણે બેઠા હતા.
કેટલી
મને હવે એકલું નહીં મળી.
ના, હજી બે જણા બાકી.
અને આપણે ફટાણ વાળો બાકી હજુ.
ये है डॉग, आपने तो कभी देखा ही नहीं होगा।
ફટાણ વાળો બાજી.
ચિયા ફટાનું.
હા, મણીન વારો આવી ગયો છે. મણી કમ બેક, કમ બેક મારે કરવાની જરૂર છે. કમ બેક મારે કરવાની જરૂર નહીં સાહેબ.
મણી તો ફેરવજો હક્કા.
આમ ફરી જાવ.
જાઉં કે હજુ પેવારી હજી કઈ ના કોલું થાય.
ઈ તો ના ઉભા રહો કોઈ.
ડન ડન કે શું કેવું હવે તો કોડી ગયો તો.
ગણાય ચમ ના ગણાય?
દોઢું નહીં દેવાનું મણી, તમને વિડીયો ચાલુ કર્યો તાન તો કીધું તું યાર.
ગણાય ખરો ને, આમ જ છોડ્યો.
હે
ગણી લો ને લે જા દો. આ જો પગ ભાગે અમે ગણી લો લે હવે મને ગણી લો ઓઈન પગ ભાગો તમને.
ગણો હે તો ગણવા જ ગણે લો, આપણે ગણાય.
મણીને એવું કરે છે, આપણે એવું કરવું હોય કો એમ કહે કે નહીં ગણવું તો અમને એમ કહે કે ગણી નહીં.
ગણાય જ ને, વાત કરો આમ છોડ્યો ના ગણવાય તો કેમ પહેરાવો?
અને હવે એમ કહેવાય કે ગણીએ તો આ બધા જેમ કેમ કરીએ.
ગણવા પડે
શું કેવું તમારું?
ગણો ગણો.
ગણી લીધો હડો.
ગણવું પડે બધા કેમ કરે?
હા
ગણવું ગણવાનું કે નહીં
હવે હવે
ગણવાનું ગણવાનું ચમ થાય?
ગણવાનું?
મારો વારો આવ્યો, હેડો.
અને ગણવાનું કે નહીં આપણે
ગણી લેવાનું ગણવાનું.
ગણવાનું હોય.
ગણવાનું કા બધાને એવું કેવું કે ગણવાનું.
હા, ગણવાનું. હેડો, અમારો વારો અમારો વારો આયો, લાવો.
અને આપણું એવું કેવું છે કે ગણી નાખો હવે.
Wide angle. ઓય
બાપરી આપણે
બોમ્બ ફરી જાવ. બસ લો તો.
આમ છોડવાનો.
હાલ નહીં હો, રો સ્ટાર્ટ દેવા માંડો.
જો જબર કહેવાય, ખબર પડી જતી એટલે મને. તો આજના ચેલેન્જ વિડીયોમાં જે વિજેતા બને એમને આપણે ઇનામ આપી દઈએ. તો પહેલા નંબરે આપણે સંગીતા, બીજા નંબરે આપણે સાહિલ, તો
વાહ ભાઈ વાહ, સંગીતા
લાવ
સાહિલને ઇનામ આપી દો.
હો જજી હો.
અને ત્રીજા નંબરે મારા કાકા, એમને ઇનામ આપી દો.
લઈ લો તો
લઈ લો હો,
ચોથા નંબરે દક્ષા, દક્ષાને ઇનામ આપી દો.
લઈ લો 200.
દક્ષાને ઇનામ આપી દો.
અને પાંચમા નંબરે આપણે મણી, તો મણીને ઇનામ આપી દો.
દક્ષા લાવો ભાગ.
હલો.
200 રૂપિયા, 200 રૂપિયા, બસો બસો બસો.
અને છઠ્ઠા નંબરે આપણે કોણ હતું?
પછી
છઠ્ઠા નંબરે મારા મમ્મી, તો એમને ઇનામ આપી દો.
આપણે સુતા સુતા આયા ચાલો કરો તો આપણે એવા આ જુઓ, બધાય સુતા હે.
બકરી 200 જીતી જી બકરી.
તો મિત્રો, આજનો ચેલેન્જ વિડીયો આપણો પૂરો થયો. તો વિડીયો ગમે હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં ના હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળશું હવે એક નવા ચેલેન્જ વિડીયો સાથે. જય માતાજી.
જય માતા.